એ ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. જો અમે નાહી ધોઈ અને મસ્ત મજાના ફ્રી થઈને બેસી ગયા છે અને અત્યારે હવે કોઈ જ કામ નથી. આ ક્યારેક ક્યારેક વહેલા નવરા થઈ જાય તો બહુ ફ્રી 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 લાગે. તો અત્યારે બસ શાંતિથી બેસવાનું કામ કરવાનું છે, તે કંઈ જ કામ નહીં. અને બપોરે એટલું બધું કામ વિચારી રાખ્યું છે ને, પણ પૂરું થાય ને તો સારું, કેમ કે વિચારીને તો બહુ રાખે, જેટલું વિચારીને એટલું જ કામ પૂરું ન થાય. તો ચલો આગળ બતાવું બધા શું કરે છે. મારી ઘરે કોણ આવી ગયું છે? અમારા નાના નાના ભાણુભાઈ. હાય, કેમ છો ભાણું?
મજામાં.
વેકેશન પડી ગયું ને?
હા, પડી ગયું હો.
હવે મામાના ઘરે મોજ કરવાની હે ને?
ફૂલ મોજ.
ફૂલ મોજ કરવાની. 2 મહિના રોકાવાનું છે?
હા, તમ તારે વાંધો નહીં, 2 મહિના રોકાવું.
વેકેશન ખુલે ને એના આગલા દિવસે જવાનું.
હા, વેકેશન ખુલે એના આગલા દિવસે, ત્યાં લગી મામાના ઘરે મોજ.
બસ, જો ટીશુ બેન આવી ગયા છે, રાજવીરભાઈ આવી ગયા છે. હવે ફોટીઓ આવી જાય તો બધા ભાણિયા ભાણિયા ભાણકીન થઈ જાય કા?
હા.
ધમાલી છે ફોટીઓ તો બહુ.
ઈ તો બહુ ધમાલી છે.
સારું, હાલો હવે આપણે મોજ કરી. અત્યારે હવે રસોઈ બનાવી અને ખાઈ પીને પછી મોજ કરી.
હા. મોજ કરીએ.
બસ. જો અત્યારે રસોડામાં આવી ગયા છે અને અત્યારે બનાવવાનું છે આપણે મિક્સ શાક રોટલી અને બસ શાક ને રોટલી જ આજે બનાવવાના. એટલે આજે કંઈ રસોઈ બનાવવાની બહુ વાર લાગવાની નથી, કેમ કે આજે આપણે મિક્સ શાક ને રોટલી જ બનાવવાની. હમણાં બધે બધે રોજ એટલે રોજ શાકમાં બટેકું જોવા મળશે, કેમ કે છોકરાઓ જાજા હોય એટલે પછી આપણે બધા બટેકા છોકરાઓને બહુ ભાવે એટલે બટેકું જ બનાવવાનું રહે. એટલે આજે અત્યારે બનાવવાનું છે ફુલાવર ટમેટા બટેકાનું શાક ને રોટલી. તો ચલો બનાવી નાખીએ હવે શાક રોટલી ફટાફટ. રસોડામાંથી ફટાફટ કામ કરીને બહાર નીકળી કે એ જોવાનું. રસોડામાં બહુ એક નહીં ઓલું કરવાનું, ટાઈમ વેસ્ટ નહીં કરવાનો રસોડામાં નહીં. ગયા છે રોંઢાના 5 અને 5 વાગે હું સવારે જેમ કહેતી હતી ને કે આ મેં વિચાર્યું છે રોંઢે હું આટલું કામ કરીશ, આમ કરીશ તેમ, પણ બપોર વચ્ચે મારે કશું જ ન થયું એટલે રોંઢે અત્યારે હું કરું છું. અને અત્યારે રોંઢાના 5 વાગી ગયા છે અને 5 વાગે જો અત્યારે હું બનાવું છું, છોકરાઓ બધા આવ્યા છે તો થોડો ઘણો નાસ્તો બનાવી છે અત્યારે. તો નાસ્તામાં અત્યારે પહેલાં શરૂઆત કરી છે આપણે મેંદા અને ઘઉંનો લોટ લઈ લીધો છે ને જીરા પૂરીથી. તો તમે આગળ બ્લોગમાં રહ્યો, આજે બહુ બધો નાસ્તો બનાવવાની છું અને શું શું નાસ્તો બનાવું છે એ પણ બતાવીશ. બન્યા રહો બ્લોગમાં. અત્યારે જીરા પૂરીથી સ્ટાર્ટ થાય છે. અહીંયા મારા જીરા પૂરી અને ચણાના લોટના જે વાનવા કહેવાય એનો લોટ, બેનો લોટ તૈયાર થઈ ગયો છે. અને હવે આ બે લોટમાં કોણ આવે ને ત્યાં સુધીમાં આપણે બનાવવાના છે ગાંઠિયા. તો ગાંઠિયાનો બી લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા તેલ પણ આવી ગયું છે અને મસ્ત મજાના હવે આપણે આ ઝારાથી પાડી દઈએ ગાંઠિયા. તો ફટાફટ પાડી દઉં છું ગાંઠિયા અને ગાંઠિયા બની જાય પછી બધા આવજો મારી ઘરે ખાવા. તો ચલો ફટાફટ હવે ગાંઠિયા પાડવાનું છે, પછી બહુ બધી પૂરીઓ વણવાની છે ને પછી તળવાની છે, એટલે બહુ બધી વાર લાગશે, એટલે ફટાફટ કામ કરી લઈએ.
જો મસ્તના ગાંઠિયા તળાવવાનું ને પાડવાના ચાલુ થઈ ગયા છે. જો ગરમા ગરમ લાઈવ ગાંઠિયા. ચલો બધાય. જો અહીંયા ગાંઠિયાનું કામ પૂરું થયું છે, ગાંઠિયા અને અહીંયા જો સેવ મમરામાં નાખવા અને શાક બનાવવા માટે સેવ પણ થોડીક બની ગઈ છે. તો સેવ અને ગાંઠિયાનું કામ પૂરું થયું છે ખાલી, પણ હજી બીજું બધું કામ બાકી છે. તો ફટાફટ હજી બીજા કામમાં લાગી જાય, પછી પાછા તમને બતાવી કે પાછી હવે શું કર્યું. હવે જીરા પૂરીને બધું વણવા બેહવાનું છે, એમાં પંખો ચાલુ રહેશે. બસ એ જ મેન વસ્તુ છે કે પંખો ચાલુ રહેવો જોઈએ. તો હવે તો પંખો ચાલુ રહેશે. આમાં તો ગરમી બહુ એટલે બહુ થઈ ગઈ, મોઢા ઉપર પણ દેખાતી જ હશે ને, બહુ નહીં દેખાય. વાનમાં અને જીરાપુરીના મેં છે ને બહુ મોટી વણીને કટિંગ કરી નાખી છે. હવે જીરાપુરીને બંને વાનવા બંને તૈયાર છે. હવે ખાલી એને તળવાની જ બાકી રહી છે. તો હવે હમણાં આપણે તળી નાખશું, પણ પહેલાં આપણે રસોઈ કરવાની છે. તો રસોઈ કરવા, તો રસોઈમાં આજે મૂકી દીધું છે આપણે જો ખીચડી, વઘારેલી ખીચડી બનાવવાની છે. રોટલી પડી હતી ને તો તળી નાખી, તો ચા બનાવવાની છે અને રોટલી તળી નાખી. તો ફટાફટ આપણે રસોઈ બનાવી નાખી, પહેલાં ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે, ક્યારના કરી છે ને. જો મેં સૌથી પહેલાં ગાંઠિયા બનાવી નાખ્યા હતા, એ તો તમને ખબર જ છે. ગાંઠિયા બનાવ્યા, થોડીક સેવ બનાવી, જીરાપુરી બનાવી અને થોડાક ચણાના લોટના માનવા, ખાખરા જે પણ કયો એ બનાવ્યા. કેમ કે છોકરાઓ અત્યારે બહારના છોકરાઓ બહુ બધા આવ્યા હોય ને પછી બહારના નકરા પડીકા ખાય, એની કરતાં કીધું આ બધું ખાય અને થોડુંક એવું જ પાણી પીવે ને તો પણ છે ને ધરાઈ જાય. એટલે આટલો નાસ્તો બનાવી નાખ્યો છે. અને મેન નાસ્તો હજી મમરા વઘારવાના બાકી છે, ચેવડો બનાવવાનો તો બાકી છે. હવે અત્યારે ટાઈમ નહીં રહ્યો, 11 વાગી ગયા છે. આ બધું બની તો ગયું છે, પણ આ બધાના જે વાસણ થયા છે ને એ હજી ઉટકવાના બાકી છે. એટલે હવે એ ઘસવાના છે, આપણે પેલા વાસણ ઘસવાના છે. આ બધું આમાં પેક કરી દઈએ. એટલે જો આટલો નાસ્તો બનાવી નાખ્યો છે, તમે બધા પણ અમારી ઘરે નાસ્તો કરવા માટે આવજો. થોડુંક ખાઓ ને પાણી પીવો તો ધરાઈ જાઓ, એટલે જલ્દી આવજો. અમારા ટ્વિશુબેન કહે છે કે આજે હું આખો દિવસ વ્લોગમાં આવી જ નથી, તો સ્પેશિયલી અત્યારે હુઈ ગયા હતા ને અહીંયા ત્યાંથી ને એને અમારે વ્લોગમાં લેવા પડ્યા છે. કેમ ટ્વિશુ? હાય કહી દે બધાયને. તું વ્લોગમાં આવી ગયો કે? સારું, બધાએ તને હાય કીધું. અને જોવો અમારા આ સાહેબને રાતના 12 વાગે, 1 વાગે એને નીંદર જ ન આવે. કુચુ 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 કુચુ, એને નીંદર ન આવતી હોય. કેમ કે એ કોની ઉપર ઉતરો છે ખબર છે?
દર્શન અસલ તમારી જેવો છે, રાત રોણીઓ હચોડો હુવે જ નહીં.
1-2 વાગ્યા સુધી બાપાનો હથવારો કરાવે રોજ.
સારું ને.
ડેલી 1 થી 2 તો વગાડે જ મારો બેટો. જો હજી આંખોમાં ઊંઘ દેખાય જોવો તો.
જો એ તો હું કહું છું, જો જેને કેટલી મસ્તી સૂજે છે. અસલ તમારી છે, તમારે હારો દર્શન હથવારો, બીજું હું.
હથવારો છે જ ને, કેમ ના હોય, હથવારો હોય જ ને.
હા, આમ જ જો ડભોડા જવા માટે હું તમારો હથવારો છું ને એમ ઈ તમારો હથવારો. ક્યાં ગોતવાનો નહીં હથવારો.
100%. હથવારો હોવો જિંદગીમાં જરૂરી છે બકા.
સારું હાલો, મને બાર ચક્કર મારવા લઈ જાઓ, મને બહુ કંટાળો આવે.
રાતના 12:30 વાગે છે.
અરે ગમે એટલા વાગે તમે મને કીધું તું એટલે કહું છું. જવાનું?
ચલો ચલો,
જા રાજી થઈ ગયો. ટ્વિશુ, એ ટ્વિશુ, તારે અમારા જોડે આવું છે? સીધ જઈશ એમ ખબર છે, તો પછી નહીં આવવાનું, સુઈ જાઓ. અમારા અમદાવાદમાં છે ને રાત્રે 12:30 વાગે પણ પાણીપુરી મળી જાય, બીજું મળે કે ન મળે પણ પાણીપુરી મળી જાય અમારા અમદાવાદમાં. જો અત્યારે વાગે છે રાતના 12:30, તમે માગો ને એ આઈટમ મળે અત્યારે. બંને બાજુ જે માગો ને એ આઈટમ મળી જાય અત્યારે. દર્શન, કઈ ખાવાની ઈચ્છા?
ફૂલ પેટ ભરાઈ ગયું છે, સુઈ જવું છે હવે. બબલુ હાય કરજે બેટા.
તાલે કઈ ખાવાની ઈચ્છા? એ આને તો છે ને ફરવાની જ ઈચ્છા હોય નકરી અત્યારે. આપણને એમ થાય કે રાત્રે 12:30 બાર કોઈ નહીં હોય, પણ બહાર નીકળી તો બિલકુલ ન લાગે કે અત્યારે રાતના 12:30 વાગ્યા છે. પાછળનો નજારો જોઈને તમને લાગતું જ હશે 12:30 ને હજી તો 10 જ વાગ્યા હોય ને એવું લાગે છે. અને એમાંય આ ઉનાળો એટલે તો બિલકુલ ન લાગે. શું કેવું?
100%.
અમારા ભીંડીભાઈને જ પેલી વસ્તુ તો નીંદર નહીં આવતી ને કા ગટડી.
રાત્રે 12 વાગે કે 1 વાગે આ મા દીકરાને બેને ખાધા વગર હાલતું નથી.
અમે બંને હેલ્ધી ખાવાનું ખાઈશું. જો હું તરબૂચ ખાઉં, ફ્રૂટ હેલ્ધી કહેવાય ને આઈસ્ક્રીમ હેલ્ધી કહેવાય. એ મને તાણ કરીને ખવડાવું, હું એને ખવડાવું.
કોઈની જરૂર જ નહીં, મા દીકરાને એકબીજાને તાણ કરવાની. કા બેટા?
Yummy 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 yummy.
Bablu yummy yummy કર દો. બબલુ યમી યમી કર દો.
પૂછો યમી યમી કરો. આ અત્યારે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ મળે છે.
બબલુ, યમ્મી યમ્મી યમી યમી કરો મારી દીકરો, યમી યમી.
કશું યમી?
યમી યમી કરો બેટા.
અત્યારે કશું નહીં યાર, અત્યારે ખાવા ઉપર થોડુંક ધ્યાન રાખવાનું અમારે.
બબલુ.
હું તો ખાતી જ નહીં. હવે તો ક્યારેક ક્યારેક આ તાણ કરે ને એટલે મારે ખાવું પડે. જો જો પરાણ ખવડાવે.
ચલો, bye bye, bye bye Raveena, bye bye Bablu, Bablu Tata બેટા.
સારું ચલો, તો અહીંયા કરી છે મેં વિડીયોનો એન્ડ. વાગી ગયા છે રાતના 1 અને હવે વિડીયોનો કરી છે એન્ડ. જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની કોમેન્ટ તો કરજો જ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણને બાય બાય.